તો મજામાં મજામાં દસો ને હું બી મજામાં છું. જો તો આપણે જો તુરિયા હવે આવી ગયા છે, જોઈ શકો છો. અડવાનું નથી ને, કારણ કે જોઈ શકો તમે, આ જુઓ કેટલા બધા વળી જાય નાના નાના, અને કવાઈ જશે વળશું તો વેલડા બી બધા ભોય પડી જાય રહ્યા છે. કેમ કે હું આને છે ને થોડો રોમીને કાપીને ઉપર કરવાની હું.
એ શું કાપું કરું?
અને તમે જોઈ શકો છો, આપણે કાકડી બતાવશું. દુનિયાની મોટી કાકડી છે. તમે જુઓ, જોઈ શકો છો ગાઈસ, કેવડી મોટી છે. તો કાકડી સારી લાગે તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. અને આજ બી તુરિયા છે, જુઓ. હવે તો બધી કાકડી ને તુરિયા ને બધું આવી ગયું. મને તો ખબર નથી રહી ક્યારે હું બ્લોગ બનાવતે બનાવતે બધી અમારી શાકભાજી આવી ગયા. જોઈ શકો તમે, જુઓ કેટલા બધા તુરિયા આવી ગયા છે. તો આ તુરિયા મોટે થતે થતે તમે સપોર્ટ કરો ગાઈસ. હેડવાની જગ્યા નથી અમારે તો, એટલી બધી કાકડી મોટી બધી વધી ગઈ છે, મતલબ ફોડાઈ ગયા. જોઈ શકો તમે, તોરણ બંધાણા તોરણ. અહીંયા બી કાકડી છે બહુ બધી, જુઓ જુઓ. તો આપણો આજનો બ્લોગ અહીંયા પૂરો થાય છે ને જલ્દી જલ્દી સપોર્ટ કરો, લાઈક કરો અને કમેન્ટ કરો સારી સારી. સંપર્ક કે મેં લાયા હતા ને લાયા. શું હે? બધું સુંદર છે ને.